સમીયાલા ગ્રામ પંચાયતમાં પાણીની સમસ્યાને લઈ સ્થાનિકોએ હોબાળો મચાવ્યો, સરપંચ પર ગંભીર આક્ષેપ. વડોદરાના સમિયાલા ગામમાં છેલ્લા ઘણા સમયથી બસ સ્ટેન્ડ પાસે આવેલા ફળિયામાં પીવાનું દૂષિત પાણી આવતા રહીશોએ ગ્રામ પંચાયતમાં ભારે હોબાળો મચાવ્યો હતો. પીવાના પાણી દૂષિત આવતા લોકો બીમારીઓનો ભોગ બની રહ્યા છે. વારંવાર સ્થાનિકોએ ગ્રામ પંચાયતમાં દૂષિત પાણી બાબતે રજૂઆત કરવા છતાં પણ જાડી ચામડીના સરપંચ અને તલાટી પ્રજાની સમસ્યાનું નિરાકરણ કરવામાં કોઈ રસ નથી. સરપંચ ગ્રામ પંચાયતમાં નહીં આવતા હોવાના પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યા હતા અને મહિલાઓએ સરપંચને ફોન કરી સરપંચનો ઉઘાડો લીધો હતો. જ્યારે તલાટીને સરપંચ બાબતની પૂછપરછ કરતા તલાટીએ પણ જણાવ્યું હતું કે સરપંચ ગ્રામ પંચાયતમાં આવતા નથી. સ્થાનિકોએ સરપંચ રાજીનામું આપે તેવી માંગ કરી.
સમિયાલા ગામની અંદર 6 મહિનાથી બસ સ્ટેન્ડવાળા ફળિયામાં પાણીની સમસ્યા લઈને છોકરાઓ બીમાર પડે છે, ઘરડી બધા બીમાર પડે છે અને કોલેરો ફાટેલો હતો. એ ટાઈમ પર અમે પંચાયતમાં આવીને અરજી કરેલી તો એ લોકો કહે કે અમે પાઇપલાઇન નંખાઈ દઈશું 2 દિવસની અંદર. 2 દિવસની અંદર તો ના નખાઈ ને સરપંચ તો જોવા પણ નથી આવ્યા. અત્યારે પછી 6 મહિના, 4 મહિના પછી એ પાઇપલાઇનનું કામ એમને ચાલુ કરાયું તો પાઇપલાઇન ખાલી ખોદાઈને જતા રહ્યા. પછી 20 દિવસ પછી પાછા કામ ચાલુ કરાયું તો મજૂર બબ્બે મૂકે છે, બે મજૂરો લઈને આવે છે, કલાક કામ કરાવે છે, કોન્ટ્રાક્ટર લઈને મજૂરને જતા રહે છે. અત્યારે પાછું પાઇપ નાખ્યા પછીની જે ગતેરની પાઇપ ફાટેલી હતી એ પાઇપની અંદર સમી કરી નથી ને જે પીવાનું પાણી આવે છે એમ જ ખાલી માટી નાખી દીધેલી છે, એટલે પીવાનું પાણી અત્યારે બહુ ગંદુ આવે છે. પાછું 3 દિવસથી ગતેરનું પાણી ભેગું થાય છે, એટલે 3 દિવસથી ઝાડા ઉલટીનો પાછા છોકરાઓને પકડાયા છે. અત્યારે કોઈ પણ તકલીફ થશે છોકરાઓને કે છોકરાઓની સ્કૂલ ભાગશે કે છોકરાઓ બીમાર થશે તો જવાબદાર કોણ? સરપંચ લેશે, તલાટી લેશે કે સભ્યો લેશે? બીજી એક વાત કે સરપંચ હવે અમારે પાણીનું કામ કરાવવું નથી ને પાઇપનું કોઈ જાતનું અમારે સમિયાલા ગામની અંદર કામ નથી કરાવવું. ખાલી સરપંચ આવીને રાજીનામું મૂકી દે. અમારે ખાલી હવે સરપંચનું રાજીનામું સ્વીકારવું છે ને સરપંચ અહીંયા આવતા જ નથી. 4 વર્ષથી ખાલી ફોન કરીએ છીએ, ફોન અમે 10 ફોન કરીએ છીએ પણ એ ફોનનો કોઈ જવાબ આપતા જ નથી. અમારે તો ખાલી એક જ ફોન કરીએ, એક જ રિંગ વાગે ને સરપંચ ફોન ઉઠાવે, ગામમાં હાજર થાય એવા સરપંચની જરૂરત છે. અમારે આ સરપંચની કોઈ જરૂરત નથી ને સરપંચ આવીને રાજીનામું મૂકી દે. હવે અમારે કોઈ કામ સરપંચ પાસે કામ કરાવવું નથી. સરપંચનું ખાલી રાજીનામું અમારે જોઈએ, અમારે કોઈ કામ જોઈએ નહીં.
અને તલાટી શું કહે છે?
તલાટી તો એવું કે છે કે સરપંચ કરાવે ને કોન્ટ્રાક્ટરને આપેલું છે, પણ કોન્ટ્રાક્ટર આવતા નથી ને સરપંચને ફોન કર્યો એ દિવસ અઠવાડિયું થયું તો સરપંચે એમ કીધું કે મેં કોન્ટ્રાક્ટરને ફોન કરું છું. કોન્ટ્રાક્ટરે એમ કીધું કે કામ ચાલુ છે, પણ અહીંયા મજૂરો આવી ગયેલા છે, પણ મજૂરો કોઈ આવ્યા હતા ના. રોજ જ અમે કોન્ટ્રાક્ટને ફોન કરીએ છીએ, કોન્ટ્રાક્ટર હોય ફોન નથી ઉપાડતા. સરપંચ કે કોન્ટ્રાક્ટર ત્યાં ઊભા નહીં રહેતા, પણ સરપંચ જ નહીં આવીને કોઈ દિવસ ગામમાં ઊભા રહ્યા કે નથી પંચાયતમાં ઊભા રહ્યા, તો પછી એના કોન્ટ્રાક્ટરો કે એના સભ્યો.
હું આવીને ઊભા રહેવાના છે? અમારા છોકરાઓ અત્યારે સ્કૂલે જાય છે, એમની પાસ કરાવવાની હોય કે છોકરાઓનું કંઈ સ્કૂલમાંથી કામ આવે છે તો એવું કહે છે કે સરપંચની સહી કરાવીને તમે આવો. તો એના સભ્યો હોય એ સભ્યો બચારા ફોર્મ ભરી આપે છે, પણ સરપંચની સહી માગે છે તો સરપંચની સહી કરાવવા કઈ જઈએ તો છોકરાઓની સ્કૂલો પણ ભાગે છે. અમારે કોઈ પાસવાળા જલ્દી પાસ પણ નથી કરી આપતા. અમારે કંઈ પણ કામ હોય ને સરપંચની જરૂરત પડે છે તો સરપંચ આવતા જ નથી, તો અમારું કામ અટકેલું જ રહે છે. એટલે અમારે હવે આ સરપંચની કોઈ જરૂરત છે જ નહીં. સરપંચ મહેરબાની કરીને રાજીનામું મૂકે ને સરપંચ રાજીનામું મૂકશે તો જ અમે આગળ કામ કરાવીશું. ને સરપંચ બતલારે કે રાજીનામાનું કેમ કે છે એ પણ અમારી પાસે કારણો છે કે 4 વર્ષથી સરપંચે કામ શું કરાવ્યું છે, લક્ષ્મીપુરામાં કરાવ્યું, સમિયાલામાં કરાવ્યું, એ કામ અમને બતલારે. ને સરપંચે જે કામ કરાવ્યું હોય એ બિલ પર અમને બતલારે કે મેં આટલાનું કામ કરાવેલું છે, એ બિલ પર અમારે જોઈએ.
તમારો પરિચય?
સમિયાલા બસ સ્ટેન્ડ વાળું ફળિયું, બિલકિસ સૈયદ બિલકિસ રફીક અલી.
મેલા ગામમાં જે પાણીની પાઇપલાઇનનો પ્રશ્ન છે, વાટાનો છે, એ બધું વહેલી તકે કરાવી દઈશું.
કેટલા ટાઈમમાં થશે?
અને મારે સરપંચનો થોડો સપોર્ટ બી જોઈશે.
તો સરપંચનો સપોર્ટ નથી મળતો તમને?
સરપંચનો સપોર્ટ મળે છે તમને?
ના, ખાલી ફોનથી અમુક વાર વાત થાય, બાકી
સરપંચ અહીં ગામમાં આવે છે?
ના.
કેટલા ટાઈમથી નથી આવ્યા?
હવે ગામમાં આવીને જાય તો મને થોડી પંચાયતે નહીં આવતા.
તમારા પંચાયતની અંદર જે સહી સિક્કાની સરપંચની જરૂર પડે છે એ કોણ કરે છે?
એ તો સરપંચ જ કરે ને, અમે થોડા કરીએ.
હવે સરપંચ કયા ટાઈમે આવે?
એ ટાઈમ એમનો નથી.
તો પણ
આવતા નથી ને, ટાઈમ એમનો નહીં હોતો.
લાસ્ટ ટાઈમે ક્યારે આવ્યા હતા?
જેને જરૂર પડે તે ત્યાં જઈને એમની ઓફિસ જઈને કરાવી આવે.
તો સમેલા પંચાયતમાં સરપંચની ઓફિસ નથી?
છે.
ઓફિસે બી મળવા જોઈએ ને.
સમેલા પંચાયતમાં
ઓફિસે જ ના મળે તો કઈ જવાનું?
સમેલા પંચાયતમાં સરપંચની ઓફિસ છે કે નથી?
છે ને.
તો ટાઈમ છે ખુલવાનો?
ભાઈ, હું મારા ટાઈમ હું આવી જાઉં છું, પણ સરપંચ હવે એ ના આવે એમાં હું શું કરું એમનું?
તો જે ગામમાં જે બી કંઈ કામકાજ હોય તો સરપંચને તલાટીની મંજૂરીથી થાય છે ને?
હા.
તેને તમે એકલા મંજૂરી આપો છો?
ના ના ના.
હા, તો પછી?
ના.
તમારું નામ?
ઉર્મિલાબેન શાહ, તલાટી.